નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti Ni Vat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કલ્પેશ. ખેડૂત મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં વાત કરશું Khedut mitra માઇકોરાઇઝા વિશે. તો ખેડૂત મિત્રો, માઇકોરાઇઝાની વાત કરીએ તો માઇકોરાઇઝાનું કાર્ય, મુખ્ય કાર્ય એ છે કે ફોસ્ફરસની ઉપલબ્ધતામાં 60થી 80%નો વધારો કરતું હોય છે. માઇકોરાઇઝાનો ઉપયોગ મૂળના વધુ સારા વિકાસ તરફ દોરી જતો હોય છે. માઇકોરાઇઝા છોડના મૂળ દ્વારા પોષક તત્વોના વધુ સારી રીતે શોષણ તરફ દોરી જાય છે અને છોડની આસપાસ ભેજ જાળવવામાં ખૂબ જ મદદ કરતું હોય છે. ફોસ્ફરસની ઉપલબ્ધતા વધારવાની સાથે સાથે માઇકોરાઇઝા સૂક્ષ્મ પોષક તત્વોની ઉપલબ્ધતામાં પણ વધારો કરતો હોય છે. માઇકોરાઇઝા મૂળ અને જમીન વચ્ચે વધુ સારા જળ સંબંધો બનાવીને દુષ્કાળ પ્રત્યે સહનશીલતા વધારતો હોય છે. માઇકોરાઇઝા પાકને જમીનથી થતા રોગથી રક્ષણ આપતો હોય છે. તેના ઉપયોગની વાત કરીએ તો મૂળ રૂટ સિસ્ટમ એટલે કે મૂળના વિકાસમાં સુધારો કરતો હોય છે અને વધુ ફીડર મૂળની રચનાને કારણે છોડ મજબૂત અને સ્વસ્થ રહે છે. માઇકોરાઇઝાનો ઉપયોગ પોષક તત્વોની ઉપલબ્ધતામાં સારો એવો વધારો કરે છે અને કોપર અને આયર્ન વગેરે જેવા છોડમાં ઓછી માત્રામાં શોષાય છે. માઇકોરાઇઝા ફૂલ અને ફળોની સંખ્યા વધારે છે અને એકંદરે ઉત્પાદન વધારે છે. તો ખેડૂત મિત્રો, આ હતી માઇકોરાઇઝા વિશે માહિતી. વધુ માહિતી માટે તમે અમારો સંપર્ક પણ